આજે 12મી સપ્ટેમ્બર 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે મનમાં હિંમત ધારે, વિપતે વર્તી રે કે દીન વચન નવ ભાખે, હરિજન સાચા રે જે મનમાં હિંમત ધારે. છેલ્લા 64 દિવસથી આપણે ભગવાન સ્વામિનારાયણના પરમ કૃપાપાત્ર અને સત્સંગની માં કહી શકાય એવા સદગુરુ મુક્તાનંદ સ્વામીનો સત્સંગ એમના પદો દ્વારા કરી રહ્યા હતા. મોહનને ગમવાને ઈચ્છો માનવની, એ ચાર પદની સમાપ્તિ આપણે ગઈકાલે કરી. આજે હવે મહારાજના મળેલા અને મહારાજની સાથે અતિ અતિ સખા ભાવ, હેત, પ્રેમ, મહિમા, મહારાજની સર્વોપરી નિષ્ઠાવાળા, શીઘ્ર કવિત્વ શક્તિ જેને વરેલી છે, જેણે ભગવાન સ્વામિનારાયણમાં આકર્ષાઈને બહુ મોટો ત્યાગ કર્યો છે અને મહારાજે આપેલા 114 પ્રકરણમાંથી પસાર થયા છે. મહારાજને કોઈ વખત ઉદાસી આવે એટલે કે મહારાજ એવું મનુષ્ય ચરિત્ર કરે ને ઉદાસી ધારણ કરે કે કોઈની સાથે બોલે નહીં, જમે નહીં, કોઈને દર્શન આપે નહીં, એવા સમયની અંદર પણ મહારાજની ઉદાસીનતા ટાળી શકે એવો સખાભાવ જેમને મહારાજની સાથે હતો. પોતાની કલમ દ્વારા, કંઠ દ્વારા, પોતાના આચાર વિચાર અને વર્તન દ્વારા અને સાધુતા દ્વારા અને નિષ્ઠા દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયની બહુ મોટી સેવા કરી છે. એવા સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનો આજથી આપણે સમાગમ કરવાના છીએ.
બ્રહ્માનંદ સ્વામી એટલે સત્સંગની નાભી કહી શકાય. બ્રહ્માનંદ સ્વામી એટલે મહારાજના મુખનું પાન કહી શકાય. બ્રહ્માનંદ સ્વામી એટલે પ્રગટ પુરુષોત્તમ નારાયણની નિષ્ઠાનું મૂર્તિમાન સ્વરૂપ કહી શકાય. બ્રહ્માનંદ સ્વામી એટલે કીર્તન, ભજન, પદો, છંદ, છપ્પઈ, આ બધાના મૂર્તિમાન સ્વરૂપ કહી શકાય એવા શતાવધાની બ્રહ્માનંદ સ્વામીનો આપણે એમના પદો દ્વારા સમાગમ કરવા જઈ રહ્યા છીએ. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપતે વરતી રે કે દીન વચન નવ ભાખે. સમાજની અંદર અને વ્યક્તિગત રીતે લોકોના માનસમાં એવી પ્રકારનો એક મોટો ભ્રમ હોય છે કે અમે વૈષ્ણવ છીએ, અમે રામાનંદી છીએ, અમે સ્વામિનારાયણના સત્સંગી છીએ, અમે સ્વામિનારાયણના સાધુ છીએ, અમે સંન્યાસી છીએ, અમે ભગવાનના ભક્ત છીએ, અમે શિવ ઉપાસક છીએ. બાહ્ય રીતે સંપ્રદાયના ટીલા ટપકા તિલક તાણ્યા હોય, ગળામાં કંઠી અને માળા ધારણ કર્યા હોય, ત્રિપુંડ્ર કરતા હોય, રુદ્રાક્ષની માળા હોય, ભભૂતિ લગાવતા હોય, એટલે પોતે પણ એમ માને કે હું ભગત છું, સાધુ છું, સંન્યાસી છું. અને એની આજુબાજુનો વર્તુળ, એને જોવાવાળો જે સમુદાય છે એ પણ માને કે આ ભગત છે, સાધુ છે, સંન્યાસી છે. એ ભ્રમને દૂર કરવા માટે અને આધ્યાત્મિક માર્ગમાં જેને કદમ માંડ્યું છે, જેનામાં ઓછા વધતા પ્રમાણમાં મુમુક્ષુતા જાગી છે, એના માટે દીવા દાંડી સમાન જાણપણા રૂપ દિશા સૂચક એવા શબ્દો બ્રહ્માનંદ સ્વામીએ આ પદની પહેલી પંક્તિમાં લખ્યા છે. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. હરિજન એટલે ગાંધી બાપુએ આપેલો શબ્દ નહીં, મહારાજના સમયમાં પણ જે કોઈ ભક્તિ કરતા હોય, ભજન કરતા હોય, સંયમી જીવન જીવતા હોય, તપસ્વી હોય, જ્ઞાની હોય, ધ્યાની હોય, ભગવાનના માર્ગે ચાલતા હોય, ધર્મયુક્ત જીવન જીવતા હોય, એના સૌના માટે એ બ્રાહ્મણ હોય, વાણિયા હોય, લુહાણા હોય, કાઠી હોય, કોળી હોય, કણબી હોય, લુહાણા હોય, દેસાઈ હોય, અમીન હોય, દરેકના માટે સંપ્રદાયની અંદર હરિજન શબ્દનો, સત્સંગી શબ્દનો પ્રયોગ થતો. હરિજન સાચા. લોકો તો માને કે તમે હરિજન છો, સત્સંગી છો, સાધુ છો, પણ 100% સાચા સત્સંગી, સાચા સાધુ છો? સાચા સાધુ અને સાચા ભક્ત કોને કહેવાય? કે જે ઉરમાં હિંમત રાખે, જેનામાં શુરવીરતા હોય, મર્દાનગી હોય, મરી મટવાની ભાવના હોય, કરો યા મરો યા હોમ થઈને આગે બઢો, માત્ર ને માત્ર પરમાત્મા તરફ જેનું નિશાન હોય, ફોકસ મંડાયેલું હોય, અર્થમ સાધયામી વા દેહમ પાતયામી, આવી શૂરતા એના શરીરના રુધિરના કણે કણની અંદર મૂર્તિમાન વ્યાપીને બેઠી હોય, એ સાચો સત્સંગી છે, એ સાચો સાધુ છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં જ્ઞાની, શુરવીર, પ્રીતિવાળો એવા ચાર પ્રકારના હરિભક્ત અને વિશ્વાસુ, ચાર પ્રકારના હરિભક્તની વાત કરી છે. એ ચાર પ્રકારના હરિભક્ત હોય એને મૃત્યુનો ડર લાગતો નથી. એ ચારે આધ્યાત્મિક ગુણો અતિ અનિવાર્ય છે, એનો મહિમા પણ છે, પરંતુ મહારાજને આ ચાર ગુણોમાં વધારેમાં વધારે જો કોઈ ગમતો હોય એવો ગુણ હોય તો શુરવીરતા. મહારાજે સભામાં બેઠેલા સંતો હરિભક્તોને કહ્યું કે તમારામાં બેઠેલા સૌ કોઈમાં કોઈને વિશ્વાસનું અંગ છે, કોઈ જ્ઞાનનું અંગ છે, કોઈને શુરવીરતાનું અંગ છે. અહીંયા સભામાં બેઠેલા જે સંતો હરિભક્તો છે એમાં જેને શુરવીરતાનું અંગ હોય તે ઊભા થાવ, મારે એમને એમની છાતીમાં મારા ચરણારવિંદ આપવા છે. અને મહારાજે એવા શુરવીર સંતો ભક્તોના ચરણ છાતીની અંદર પોતાના ચરણારવિંદ આપ્યા છે.
શૂરવીર થાય, મરણીયો થાય, એ જ માલ ખાય. અને એટલા માટે પરોક્ષના ભક્ત કવિઓએ પણ લખ્યું, હરિનો માર્ગ છે શુરાનો નહીં કાયરનું કામ જોને. શુરસ્ય ધારા નિશિતા દુરત્યયા દુર્ગમ પથસ્તત કવયો વદંતી. ભગવાનના માર્ગે ચાલવું, ભગવાનની આજ્ઞા પાળવી, ભગવાનમાં પ્રેમ કરવો, ભગવાનની મરજી પ્રમાણે રહેવું, ભગવાન સિવાય પોતાના મનને બીજે ક્યાંય પણ જવા ન દેવું, દુઃખોના વાદળો તૂટી પડે તેમ છતાં પણ નિષ્ઠામાં લેશ માત્ર ચલાયમાન ન થાય એવો જે માર્ગ છે, બેધારી તલવાર ઉપર ચાલવા જેવો માર્ગ છે. ઘણા તો એમ માનતા હોય. અને એક સમય એવો પણ હતો શાસ્ત્રીજી મહારાજના સમયમાં કે આપણા સ્વામિનારાયણના સાધુ મહારાજના સમયમાં પણ એવું હતું કે પધરામણી જતા હોય, વિચરણ કરવા માટે જતા હોય તો વિદ્યાનગરની બજારની અંદર ત્યાં તો ઘણી બધી શાળા કોલેજો છે, યુનિવર્સિટી છે. એ નવયુવાન કોઈ જાતનો આગળ પાછળનો વિચાર કર્યા સિવાય યુવાનીના રંગે રંગાયેલા હોવાના કારણે સાધુને જોતાની સાથે એવા શબ્દો બોલે, એવી ટીકા કરે, એ ચોખ્ખું ઘી, એ લાડવા હાલ્યા. અરે તું સાધુ ન કે તો કાંઈ નહીં, પણ માણસ તો કે, ચોખ્ખું ઘી લાડવા. આવી પ્રકારના શબ્દો સાંભળવા પડતા. એની અંદર પણ જે ધીર રહે, સ્થિર રહે, ગંભીર રહે અને ગમે તેવા ભયંકર ભયંકર અપમાન થાય તેમ છતાં પણ એ હસતા મોઢે સહન કરે ત્યારે સમજવું કે એ શુરવીર છે. મહંત સ્વામી મહારાજ શુરવીરતાની વ્યાખ્યા કરે છે કે સહન કરવું એ કાયરતા નથી, એ લાચારી નથી, સહન કરવું એમાં સાચી શુરવીરતા છે. અને કઈ વ્યક્તિ ભગવાનના માર્ગે ચાલી હોય અને સહન કરી શકે? જે પોતાના ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજને 24 કલાક જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થામાં કરતા હતા માનતા હોય, એ એમ જ વિચાર કરે કે આનામાં રહીને ભગવાન સહજાનંદ સ્વામી મારા ઈષ્ટદેવ આરાધ્ય દેવ છે, મારી ભક્તિ, મારી નિષ્ઠા, મારી સમજણ, મારા ભક્તપણાની, મારી સાધુતાની પરીક્ષા કરી રહ્યા છે.
અને આમાં હું જો ઊણો ઉતરું તો સ્વામિનારાયણની ચુંદડી લાજે. મહારાજે એટલા માટે સંતોને આજ્ઞા કરી, ગાલિદાનમ તાડનમ ચ કૃતમ કુમતિ બિર્જનેઃ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈઃ. કોઈ ગાળ દે, મારે, તિરસ્કાર કરે, અપમાન કરે, નિંદા કરે તો પણ હસતા મોઢે સહન કરવું એ પર્યાપ્ત નથી, પરંતુ મારનાર વ્યક્તિના આત્માનું ભલું થાય, એને ભગવાનનો ભેટો થાય, એનો છેલ્લો જન્મ થઈ જાય એવી ભદ્ર ભાવના સાથે ભગવાનને પ્રાર્થના કરો. ત્યારે મહારાજ કે હું માનીશ કે તમે મારી ચૂંદડી ઓઢીવી, તમે મારી ભગવા કંથા પહેરી તે સાર્થક છે. આનું નામ ભક્તપણું છે, આનું નામ સાધુપણું છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.